અંતઃકરણ, ગોકુળ અંતઃકરણ, એટલે અંતઃકરણમાં એટલે ગોકુળમાં લઈ ગયા, બરાબર. તો અંતઃકરણમાં શું કર્યું? અંતઃકરણમાં કે નાના હતા ને એટલે દંડી ગોવાળ બીજા ગાય ગાવા ગયા. ભરવાના છોકરા શું કરે? ગાય ચાલે ને ગોપાલ.
હમ.
એટલે આ જે વૃત્તિઓ છે ને બહાર, દેશથી બહાર જગતમાં, એ ગાયો કહેવાય.
બરાબર.
ચરાવવા જાય તો ચરાવવાનો હેતુ કયો છે કે ભૂખી રાખવી નથી, પણ બીજા કોઈનું માલ ના લેવો, તારે ખાવા પૂરતું રાખ,
લેવડ દેવડ ના થાય.
એમ નહીં લેવાની નથી,
બીજાના ખેતરોમાં જે વેચીને ખાય છે ને એ નહીં.
ભૂખે રાખવી જુઓ, વૃત્તિ જાય ને આપણી, તો તમે દેહ ધર્યો છે, આ દેહ છે ને ચાલુ કરેલો, તો એના ઉપયોગમાં જેટલી વસ્તુ આવવાની જરૂર છે એટલી વૃત્તિ બહાર જવા દેવી. પણ આ ભાઈબંધ, દોસ્તાન, પેલો પેલો, આ વસ્તુ આ વસ્તુ, એ વૃત્તિ જોખાણ ના કરવું
બરાબર. એટલે નિરર્થક સંબંધો સ્વીકારવા નહીં, નિરર્થક છે.
નહીં. જે મોઢું ગાલવું નહીં જ્યાં બીજાના માલ ઉપર.
બરાબર.
તમારા આ જે આત્મા રૂપે પ્રગટ છો તો આ જીવન ઉપયોગી હોય તો એ વસ્તુ લેવા જેવું છે, બરાબર. પણ સાડી લેવા જેવું કે ગમે તે લેવા જેવું વસ્તુ ઘરની તો ઉપયોગી છે. પણ બીજી નિરર્થક વસ્તુ, આનું શું, આનું શું, આનું શું, આનો અભાવ છે, મગજમાં ભરવું નહીં. એ સંબંધો બીજા હજારો થતા ને, મિત્ર બીજા ત્રીજા ઓળખીતા પાળખીતા, એ બંધ કરી દેવા.
ડિલીટ થઈ ગઈ.
એટલે વૃત્તિ ટૂંકી થઈ ગઈ. આ વૃત્તિ સંકલન કારણ શું છે? વૃત્તિ શું છે કે તમારા વિચારમાંથી નીકળતું કિરણ, જ્ઞાનનું કિરણ, એ કિરણ વાસનામાંથી નીકળ્યું, વાસનામાં પ્રવેશ, બરાબર, એટલે વૃત્તિ બની ગયું.
એટલે વૃત્તિ થઈ ગઈ.
એટલે એના ભાવના લાગી જાય. જ્ઞાન દેખાય તો વૃત્તિ દેખાય, વૃત્તિ વાસના, વાસના દેખાય, આ ના દેખાય. જ્ઞાને કરીને બહાર ગઈ, બહાર જવાની શક્તિ નથી એની, જીવતી થઈ. આ જ્ઞાનના પ્રભાવ જીવતી થઈ અને મારે કોઈક મેળવવું છે એ શોધવા ગયું, એ વૃત્તિ થઈ.
બરાબર.
તો આ વૃત્તિનો સંકેલો કરીએ તો બીમ આવે કે ના આવે?
હવે
આ બીમનો કાચી એકત્ર કરીએ બીમ થાય ને, તો જેટલો પ્રકાશનું ક્ષેત્ર છે એટલો બીમ થાય.
કેન્દ્રિત થાય.
વધારે પ્રકાશ મોટો બીમ થાય, ઓછું બીમ થાય, બીમ તો છે જ. તો શું છે, વ્યાપક જે વૃત્તિ છે એ કેન્દ્રિત કરીએ તો બીમ હાજર થાય. છે ને હાજર બીમ છે, પણ એકત્રિત થતું નથી.
બરાબર.
આપણે વૃત્તિ વિખાઈ ગઈ છે વિચાર આપણો, એટલે 100 ગણું જડતું નથી.
આમ ફેલાઈ ગયું. કેન્દ્ર પોતે જ જાગે ને, તો ફેલાવું નહીં દેવા પડે, જરૂર પૂરતું જાય બરાબર છે, જીવનની જરૂર પડી જાય બરાબર. પણ આના આગળ ના ચાલે, આગળ ના ચાલે, ના પછી ના જ ચાલે. પછી હાલના છોકરાનો છોકરો છોકરો જવું પડે લગ્નમાં મુંબઈ, તો ના ચાલે. કે ના ચાલે તો રસ્તો છે. આના જીવન પૂરતું જ, આના શોખ પૂરતું નહીં.
એના સંકેલો
અનિવાર્ય, અનિવાર્ય કહેવાય. આનો અનિવાર્ય ઉપયોગ કરો, જીવનનો અનિવાર્ય ઉપયોગ કરો. પછી આમ બહાર મારા જમીએ છે, ભાઈ ઘરમાં જોવે જ ને તો એનો અંત નથી કશું, સગવડનો અંત નથી. ચાલે અંત છે સગવડનો? આપણે ખાવું છે તો પછી કંઈ કાજુ લેવાનું, બધા લેવાનું, તો શરીર ખાવું જ પડે ને ભાઈ, કે
હા.
ખાવું જ પડે ને. પછી ક્યારે રસે ખાવું પડે, ગમે ભાવ હોય ખાવું જ પડે ને.
હા,
શરીર સાથે ખરી કામમાં આવે આપણા માટે. ભગવાન પર શું નાખીએ?
રાગ છે એ ખબર જ ના હોય.
પણ ખોરાકમાં શું થાય કે તમે ખાધું પેટમાં તો ભૂખ છે ને એ ગમે એ ખોરાક નાખો, સિંગ ચણા નાખો તો ચાલે, રોટલી નાખો તો ચાલે.
બરાબર.
આવું જ જોઈએ ને આ જ જોઈએ એ નહીં,
એ નહીં,
એ નહીં, આ જેવો છે ને એ તમારો સ્વાદ કે રાગ છે.
જે સમયે જે હોય. હમ.
પછી બીજી પાસે એક વાત છે કે આપણી પ્રકૃતિ અમુક ટેવાય જેવા નથી.
હમ. હમ.
કોઈના ભાવે, કોઈ ના ભાવે, કોઈ કઢી ભાવે, કોઈ દાળ ભાવે, કોઈ ભાત ના ભાવે, કોઈ રોટલો ભાવે, કોઈ રોટલી ભાવે.
બરાબર.
એ ભાવવું છે ને એ પ્રકૃતિ કહેતો હોય, પ્રકૃતિ કહેતો હોય. તો ભલે પ્રકૃતિ એનો વાંધો નહીં, એ નડે નહીં, એ સ્વાભાવિકતા છે. પણ એમાં રસથી છે ને રસ,
એમાં પોતાપણું,
એ પોતા રસ છે ને બીજો,
એમાં જ પોતાપણું છે, એ જ ચોટે છે.
હા, એ ચોટે.
બરાબર, સરસ.
આટલું આ ભોજન આટલું હતું, આપણે ખાવું તો આટલું, પણ જે ખાઈએ તો આખે આખે ખાવા શું જરૂર છે?
રસ
અંદર પેટ ભરવાનું પતી ગયું. પછી જલેબી કોઈ કોઈ બધું વર્ષે પડી રહી, પણ પડી તો આપણે શું જરૂર છે? એ ખાવી ફરજિયાત છે. પણ અંદર હવા છે ને, આ ખાઈ, આ ખાઈ, આ ખાઈ, આ ખાઈ.
પણ મારા જોઈને હવા તો આવે ને.
જીવની વાત થઈ. જીવને તો પેલા છાણમાંથી અવાજ આવે, પિસ્ટામાંથી અવાજ આવે, જીવને ક્યાં અવાજ આવે? આ તો આત્માને છાણનો કીડો હોય ને એને બહાર કાઢ મરી જાય, એને હવાજ આવે. જીવન જ એનું છે, એની વાત જ નહીં કરતા.
સુગંધ દુર્ગંધ કઈ નહીં.
એ તો એમાં જ છે. એટલે જીવનું આ માર્ગે કોઈ કામ જ નથી,
વાત જ જીવની વાત જ નથી.
કામ એને પડતો મૂકો.
આ તો હાજરી છે આપણી, એમાં આટલી આ ઘટના બને પ્રતિ ટૂંકાય.
તો આ વાત છે.
આપણો લક્ષ્ય કેન્દ્રિત કરવો હોય તો અવકાશ જોયો ને તો આમ બધી ફેલાય તમને ટાઈમ જ ના રહે.
ટૂંકાય ટૂંકાય.
આ હગાન આ હગાન, રોજ તમારે જમવા જવાનું, ખાવા જવાનું, હા હગા છે, પેલા વાલા છે, પેલા દુશ્મન છે, પણ નવરા જ ના પડો. મર્યાદિત લક્ષ બહાર જાય નહીં.
હું ત્યાં બેડા ભરું છું ને, તે શાકભાજી લેવા જવું પડે, દૂધ લેવા જવું પડે.
બે.
બે વસ્તુ.
કદાચ કંઈક કારણ હોય તો જવું પડે, બાકી જય શ્રી કૃષ્ણ, ઉતરવાનું નહીં ને.
એક, બે ને ત્રણ.
તો જગતમાં શું થાય શી ખબર પડે આપણને? કારખાને જવાનું નહીં, કે કંઈ કામ હોય જવું પડે, બરાબર? આમ નાખીને કોણ આવ્યું, કોણ જોયું, બહાર કોઈ શું કામ છે, એ બધું કંઈ કરવા મળતા નહીં, ફોન કરે જરૂર હોય.